ઘણા વર્ષો પહેલાની વાત છે. ભરતપુર નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. આ રાજ્ય ઉપર વિજયસિંહ નામનો એક રાજા રાજ કરતો હતો. રાજા વિજયસિંહ દેખાવે તો ખૂબ શક્તિશાળી અને પ્રભાવશાળી હતો, પણ તેનું મન અતિશય લોભી અને કામી હતું. તેને પ્રજાના સુખ દુઃખની કોઈ પરવા નહોતી. તે હંમેશા પોતાના મોજશોખમાં મસ્ત રહેતો. રાજા વિજયસિંહ પોતાની આ ખરાબ આદતોના કારણે ધીરે ધીરે પોતાના રાજ્ય ઉપરની પકડ ગુમાવી રહ્યો હતો. પ્રજા તેનાથી ત્રાસી ગઈ હતી અને રાજ્યમાં અંધાધૂંધી વધી રહી હતી. આજ ભરતપુર રાજ્યમાં સમુદ્ર કિનારે એક નાનકડી ઝૂંપડીમાં એક ગરીબ માછીમાર રહેતો હતો. તે ખૂબ જ સરળ અને સીધો માણસ હતો. તેનો દિવસ સૂરજ ઉગે તે પહેલા શરૂ થઈ જતો. તે પોતાની હોડી લઈને સમુદ્રમાં જતો, માછલીઓ પકડતો અને પછી શહેરમાં જઈને તે વેચી આવતો. આ જ તેની આજીવિકા હતી. ઘરમાં તેના વૃદ્ધ માતા પિતા પણ હતા, જેમનું ગુજરાન ચલાવવાની જવાબદારી તેના માથે હતી. આ માછીમારની મહેનત અને ઈમાનદારી જ તેની સૌથી મોટી સંપત્તિ હતી. ભલે તે ગરીબ હતો, પણ તેનું મન નિર્મળ હતું. તે રોજ મહેનત કરીને પોતાનું જીવન ચલાવતો અને ઈશ્વરનો આભાર માનતો. એક દિવસ માછીમાર હંમેશની જેમ પોતાની જાળ લઈને સમુદ્ર કિનારે પહોંચ્યો. તેણે પોતાની હોડી તૈયાર કરી અને ઊંડા સમુદ્રમાં ગયો. એ જ સમયે સમુદ્રની અંદર આવેલા નાગલોકના રાજા નાગરાજ પોતાની પુત્રી નાગકન્યા સાથે સમુદ્રની સફરનો આનંદ માણવા નીકળ્યા હતા. નાગકન્યા અત્યંત સુંદર અને દેવી જેવી હતી. નાગરાજ પોતાની પુત્રીને ખૂબ પ્રેમ કરતા હતા. નાગકન્યાએ તેના પિતાને કહ્યું કે, પિતાજી, આજે મારે પૃથ્વી ઉપરના પ્રદેશોમાં ફરવું છે. મારે દરિયા કિનારાની દુનિયા જોવી છે. નાગકન્યાની વાત સાંભળીને નાગરાજે સમજાવ્યું કે, દીકરી, આપણે નાગકુળના છીએ. મનુષ્યલોક આપણા માટે જોખમી છે. ત્યાં પ્રાણીઓ અને માણસો રહે છે, જે આપણા માટે સૌથી ખતરનાક સાબિત થઈ શકે છે. પણ નાગકન્યા જીદી હતી. તેણે કહ્યું કે, પિતાજી, તમે તો આટલા બહાદુર છો, છતાં કેમ ડરો છો? તમે ચિંતા ન કરો, હું તમારી સાથે છું. કોઈ પણ મુસીબત આવશે તો હું તમારો સાથ આપીશ. દીકરીના આગ્રહને વશ થઈને નાગરાજ અને નાગકન્યા બંને નાગ અને નાગણીનું રૂપ લઈને સમુદ્રના પાણીમાંથી બહાર આવ્યા અને કિનારા તરફ ફરવા લાગ્યા. તેઓ સફરનો આનંદ માણી રહ્યા હતા અને અજાણ હતા કે તેમની સામે એક મોટી મુસીબત આવવાની છે.
માછીમાર પોતાની આજીવિકા માટે સમુદ્રમાં ગયો. તેને ખબર હતી કે જો આજે ખાલી હાથે પાછો ફરશે તો તેના પરિવારને ભૂખ્યું સૂવું પડશે. આ વિચારથી તે ખૂબ જ ચિંતિત હતો. તેણે પહેલીવાર પોતાની જાળ સમુદ્રમાં નાખી, પણ જ્યારે ખેંચી તો તે ખાલી જ પાછી આવી. માછીમારનું મન દુઃખી થઈ ગયું, પણ તેણે હિંમત ન હારી. નસીબ મારો આજે સાથ નથી આપતું, પણ હું હિંમત છોડીશ નહીં, એમ વિચારીને તેણે ફરી એકવાર આશા સાથે જાળ નાખી. પણ આ વખતે પણ જાળમાં ફક્ત કાંકરા અને પથ્થરો જ આવ્યા. માછીમાર હવે સાવ હતાશ થઈ ગયો. તેને લાગ્યું કે આજે ઈશ્વર પણ તેનાથી નારાજ છે. હે ભગવાન, આજે જો માછલી નહીં મળે તો મારા વૃદ્ધ માતા પિતા અને મારો પરિવાર ભૂખ્યો રહેશે. તેણે મનોમન પ્રાર્થના કરી. તેણે હિંમત ભેગી કરીને ત્રીજી અને છેલ્લી વાર જાળ સમુદ્રમાં ફેંકી. આ વખતે જાળ ભારે લાગી. માછીમારે પૂરા જોરથી જાળ ખેંચી. જ્યારે જાળ કિનારા ઉપર પહોંચી ત્યારે તે જોઈને ચોંકી ગયો. જાળમાં માછલી નહોતી, પણ એક વિશાળ કાળો નાગ ફસાયેલો હતો. એ નાગ બીજું કોઈ નહીં પણ નાગલોકનો રાજા નાગરાજ હતો. નાગરાજ માછીમારની જાળમાં ફસાઈ ગયો હતો. તેની પુત્રી નાગકન્યા થોડી દૂર રહી ગઈ હતી, એટલે તે જાળમાં ફસાઈ શકી નહીં. માછીમારને જાળમાં સાપ જોઈને ડર લાગ્યો. તેણે વિચાર્યું, અરે આ તો સાપ છે, કદાચ તે મને ડંખ મારી દેશે. પણ નાગરાજ પણ ભયભીત હતા. તેમને લાગ્યું કે આ માછીમાર આજે તેમને છોડશે નહીં. આ બધું જોઈને નાગકન્યા ગભરાઈ ગઈ. તેણે વિચાર્યું, મારા કારણે જ મારા પિતાજી આ જાળમાં ફસાયા છે. જો તેમને કાંઈ થઈ ગયું તો હું ક્યારેય મારી જાતને માફ નહીં કરી શકું. આ વિચાર સાથે નાગકન્યાએ તરત જ પોતાનું નાગણીનું રૂપ છોડીને એક સુંદર કન્યાનું રૂપ ધારણ કર્યું. તે સમુદ્રમાંથી બહાર આવી અને માછીમાર પાસે ગઈ. માછીમાર આટલી સુંદર સ્ત્રીને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. નાગકન્યાએ તેની પાસે જઈને કહ્યું, હે માછીમાર, તમે જે સાપને પકડ્યો છે તે મારા પિતાજી છે. જો તમે તેમને મુક્ત કરશો તો હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. માછીમારની આંખોમાં ચમક આવી ગઈ. તેણે વિચાર્યું, શું આ સાપની દીકરી છે? તે કેટલી સુંદર છે.
આવી પત્ની તો મને સાત જન્મમાં પણ નહીં મળે. જો આ કન્યા મારી પત્ની બની જાય તો મારું જીવન ધન્ય થઈ જશે. એટલે માછીમારે પૂછ્યું, હું તમારી વાત ઉપર કેવી રીતે વિશ્વાસ કરું કે આ તમારા પિતા છે અને તમે મારી સાથે લગ્ન કરશો? આ સાંભળીને જાળમાં ફસાયેલા નાગરાજે કહ્યું કે બેટા, હું તને વચન આપું છું કે જો તું મને છોડીશ તો હું મારી પુત્રીના લગ્ન આ જ ક્ષણે તારી સાથે કરાવીશ. નાગરાજનું વચન સાંભળીને માછીમારે તેમના ઉપર વિશ્વાસ મૂક્યો અને જાળ છોડી દીધી. નાગરાજ જાળમાંથી બહાર આવ્યા અને તરત જ પોતાના અસલી રૂપમાં પાછા ફર્યા. તેમણે માછીમારનો આભાર માન્યો અને વચન મુજબ નાગકન્યા સાથે તેના લગ્ન સમુદ્ર કિનારે વૈદિક વિધિથી કરાવ્યા. આ પછી નાગરાજે પોતાની પુત્રીને માછીમાર સાથે વિદાય આપી. માછીમાર આટલી સુંદર અને સદગુણી પત્ની મેળવીને ખૂબ જ ખુશ હતો. તે પોતાની પત્નીને લઈને પોતાની નાનકડી ઝૂંપડીમાં પાછો ફર્યો. નાગકન્યાએ જોયું કે તેનો પતિ ખૂબ ગરીબ છે અને એક નાની ઝૂંપડીમાં રહે છે, પણ તેના ચહેરા ઉપર જરાય દુઃખ નહોતું. તેણે પોતાના નવા જીવનને સ્વીકારી લીધું અને પોતાના પતિ સાથે ખુશીથી રહેવા લાગી. એક દિવસ રાજા વિજયસિંહનો એક સિપાઈ ઘોડા ઉપર સવાર થઈને શહેરની પરિસ્થિતિ જોવા નીકળ્યો હતો. ફરતા ફરતા તે માછીમારની ઝૂંપડી પાસે પહોંચ્યો. તેણે ઝૂંપડીની બહાર એક સુંદર સ્ત્રીને બેઠેલી જોઈ. તે આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે તેણે તેના જીવનમાં ક્યારેય આટલી સુંદર સ્ત્રી જોઈ નહોતી. રાજાની રાણીઓ પણ તેની સુંદરતા સામે કાંઈ નહોતી. સિપાહીને વિચાર આવ્યો કે આવી સુંદર સ્ત્રી આ ગરીબની ઝૂંપડીમાં શું કરી રહી છે? તેની જગ્યા તો રાજમહેલમાં રાણી તરીકે હોવી જોઈએ. આ વિચાર મનમાં રાખીને સિપાહી તરત જ રાજમહેલ પાછો ફર્યો. તેણે સીધું રાજા વિજયસિંહ પાસે જઈને કહ્યું કે મહારાજ, માછીમારની પત્ની એટલી સુંદર છે કે આપણી બધી રાણીઓ તેની સામે ઝાંખી પડે. તેનો ચહેરો જાણે પૂર્ણિમાનો ચંદ્ર હોય અને તેની આંખો કમળની પાંખડી જેવી લાગે છે. તેની સુંદરતાનું વર્ણન કરવા માટે મારી પાસે શબ્દો નથી. મને તો આશ્ચર્ય થાય છે કે માછીમારને આવી અપ્સરા જેવી પત્ની ક્યાંથી મળી?
સિપાહીની વાત સાંભળીને રાજાના મનમાં લોભ જાગ્યો. રાજાએ કહ્યું કે સિપાહી, હું કેવી રીતે માની લઉં કે એક ગરીબ માછીમારની પત્ની આટલી સુંદર હોઈ શકે? મારે જાતે જઈને જોવું પડશે. રાજાએ તરત જ પોતાનો રથ તૈયાર કરાવ્યો અને સિપાહી સાથે માછીમારની ઝૂંપડી તરફ રવાના થયા. જ્યારે રાજા ઝૂંપડીએ પહોંચ્યા ત્યારે માછીમાર તેમને જોઈને આશ્ચર્ય પામ્યો અને તરત જ તેમના પગમાં પડી ગયો. માછીમારે નમ્રતાથી કહ્યું કે મહારાજ, આપ મારા ઘરે પધાર્યા, આ મારું સૌભાગ્ય છે. આપે ફક્ત એકવાર મને બોલાવ્યો હોત તો હું જાતે જ રાજમહેલમાં આવ્યો હોત. રાજાએ માછીમારની વાત સાંભળીને કહ્યું, અરે માછીમાર, મને એ કહે કે તને આટલી સુંદર પત્ની ક્યાંથી મળી? આવી સ્ત્રી તો ફક્ત રાજમહેલની શોભા વધારવા માટે હોય છે. માછીમારે રાજાને આખી વાત કરી કે કેવી રીતે નાગકન્યા સાથે તેના લગ્ન થયા અને તે હવે તેની પત્ની છે. આ સાંભળીને રાજાનો લોભ વધી ગયો. તેણે માછીમારને કહ્યું કે સાંભળ, આવી સુંદર સ્ત્રી એક ગરીબની પત્ની ન હોઈ શકે. સુંદર પત્નીઓ ઉપર ફક્ત રાજાઓનો જ અધિકાર હોય છે. આથી તારી પત્ની હવે મહેલમાં જશે અને મારી રાણી બનીને રહેશે. રાજાની આ વાત સાંભળીને માછીમાર ગુસ્સે થયો, પણ તે નિસહાય હતો. એટલે તેણે કહ્યું કે મહારાજ, આ અન્યાય છે. તમે રાજા છો એટલે તમને કોઈની પત્ની છીનવી લેવાનો કોઈ અધિકાર નથી. આ ધર્મના નિયમોની વિરુદ્ધ છે. માછીમારનો ગુસ્સો જોઈને રાજાએ કહ્યું કે ઠીક છે, મારી ત્રણ શરતો છે. જો તું આ ત્રણેય શરતો જીતી જઈશ તો તારી પત્ની તારી પાસે રહેશે. જો તું હારી જઈશ તો તારી પત્ની મારા મહેલમાં આવશે અને તારે આ રાજ્ય છોડી દેવું પડશે. એટલે માછીમારે આશ્ચર્યથી પૂછ્યું કે મહારાજ, હું એક ગરીબ માછીમાર છું, હું તમારી શરતો કેવી રીતે પૂરી કરી શકીશ? એટલે રાજાએ કહ્યું, જો તારે તારી પત્નીને રાખવી હોય તો મારી શરતો માનવી જ પડશે. આમ કહીને રાજા પોતાના સૈનિકો સાથે મહેલમાં પાછા ફર્યા. માછીમાર ખૂબ જ ચિંતિત થઈને ઝૂંપડીમાં પાછો ફર્યો. તેનો ચહેરો ઉદાસ હતો. નાગકન્યાએ તેને જોઈને પૂછ્યું કે સ્વામી, શું થયું? તમે આટલા ચિંતામાં કેમ છો?
રાજાની ધમકીથી ડરી ગયા છો? માછીમારે ભારે હૈયે બધી વાત રાજકન્યાને કરી કે પ્રિયે, રાજાએ આપણને એક એવી જાળમાં ફસાવ્યા છે જ્યાંથી છૂટવું મુશ્કેલ છે. તે રાજા છે અને આપણે ગરીબ. રાજા, યોગી અને અગ્નિથી હંમેશા દૂર રહેવું જોઈએ. રાજા જે વસ્તુ ઈચ્છે તેને ક્યારેય મનથી પણ ઈચ્છવી ન જોઈએ. માછીમારે આગળ કહ્યું, જો તું મારી સાથે રહીશ તો રાજા આપણને જીવવા નહીં દે, તે આપણને મારી નાખશે. એટલે મારી વિનંતી છે કે તું રાજમહેલમાં ચાલી જા. તારું જીવન ત્યાં સ્વર્ગ બની જશે અને આપણા બંનેના જીવ પણ બચી જશે. માછીમારની વાત સાંભળીને નાગકન્યાની આંખોમાં પાણી આવી ગયું. તેણે કહ્યું કે સ્વામી, તમે આવી વાત કેવી રીતે કરી શકો? મારા પિતાએ જાતે આપણા લગ્ન કરાવ્યા છે. મારા માટે તમે જ રાજા છો અને આ ઝૂંપડી જ મારો મહેલ છે. હું છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે રહીશ. હું તમને ક્યારેય છોડીશ નહીં. પત્નીની વફાદારી જોઈને માછીમારનું મન હળવું થયું, પણ ચિંતા દૂર ન થઈ. તેણે કહ્યું કે પ્રિયે, તારી વાત સાચી છે, પણ હું રાજાની શરતો કેવી રીતે પૂરી કરીશ? તે ખૂબ ક્રૂર છે. જો હું શરતો ન માનું તો તે મને કારણ વગર મોતની સજા આપશે. મને કે કે હું શું કરું? નાગકન્યાએ તેને હિંમત આપી અને કહ્યું કે સ્વામી, તમે જરાય ચિંતા ન કરો. રાજાના દરબારમાં જાઓ અને તેની શરતો પૂછો, પણ સાથે સાથે તમે પણ એક શરત મૂકજો કે જો તમે તેની શરતો પૂરી કરશો તો તેણે આ દેશ છોડીને જવું પડશે. આર પછી તેને આ રાજ્ય ઉપર રાજ કરવાનો અધિકાર નહીં રહે. બીજા દિવસે સવારે માછીમાર હિંમત સાથે રાજમહેલમાં પહોંચ્યો. રાજા વિજયસિંહ સામે ઊભા રહીને તેણે કહ્યું કે મહારાજ, હું તમારી શરતો પૂરી કરવા તૈયાર છું. કૃપા કરીને તમારી શરત જણાવો. એટલે રાજાએ હસીને કહ્યું કે ઠીક છે, મારી પહેલી શરત છે, મને કહો કે સમુદ્રમાં કેટલી માછલીઓ છે? રાજાનો પ્રશ્ન સાંભળીને માછીમાર સ્તબ્ધ થઈ ગયો, પણ તેને નાગકન્યાની વાત યાદ આવી. તેણે રાજાને કહ્યું કે મહારાજ, હું તમારી શરત સ્વીકારું છું, પણ મારી પણ એક શરત છે. જો હું તમારા પ્રશ્નનો સાચો જવાબ આપીશ તો તમારે આ રાજ્ય છોડી દેવું પડશે. રાજાને પોતાના ઉપર ગર્વ હતો, એટલે તેણે તરત જ માછીમારની શરત સ્વીકારી લીધી. આખા રાજ્યમાં ઢોલ પીટીને જાહેરાત કરવામાં આવી કે માછીમાર આવતીકાલે દરબારમાં રાજાના પ્રશ્નનો જવાબ આપશે.
માછીમાર ચિંતામાં હતો. તે તરત જ ઝૂંપડીમાં પાછો ફર્યો અને બધી વાત નાગકન્યાને કરી. નાગકન્યાએ તેને આશ્વાસન આપતા કહ્યું કે સ્વામી, ચિંતા ન કરો. નાગલોકમાં મારા પિતાના દરબારમાં એક વિદ્વાન મંત્રી છે. તે આ પ્રશ્નનો જવાબ જરૂર જાણતા હશે. પતિની મંજૂરી લઈને નાગકન્યા પોતાના નાગણીના રૂપમાં પરિવર્તિત થઈ અને નાગલોકમાં તેના પિતા પાસે ગઈ અને તેણે આખી વાત કરી. નાગરાજે મંત્રીને બોલાવ્યો અને પ્રશ્ન પૂછ્યો. મંત્રીએ જવાબ આપ્યો અને કહ્યું કે મહારાજ, આ રાજાને પોતાને પણ ખબર નહીં હોય, પણ હું તમને એક રસ્તો બતાવીશ. રાજકુમારીને કહો કે તે તેના પતિને કહે કે સમુદ્રમાં એટલી માછલીઓ છે જેટલા મારા માથા ઉપર વાળ છે. જો રાજાને ગણવા હોય તો પેલા મારા માથાના વાળ ગણી લે. આ જવાબ સાંભળીને નાગકન્યા ખુશ થઈને પોતાની ઝૂંપડીમાં પાછી આવી અને માછીમારને બધું સમજાવ્યું. બીજા દિવસે માછીમાર દરબારમાં પહોંચ્યો. આખો દરબાર લોકોથી ભરેલો હતો. બધા એ જોવા ઉત્સુક હતા કે માછીમાર કેવી રીતે આ શરત જીતશે. રાજાએ પૂછ્યું કે માછીમાર, બોલ, સમુદ્રમાં કેટલી માછલીઓ છે? એટલે માછીમારે હિંમતથી જવાબ આપ્યો કે મહારાજ, સમુદ્રમાં એટલી માછલીઓ છે જેટલા મારા માથા ઉપર વાળ છે. જો તમારે જાણવું જ હોય તો પેલા મારા માથા ઉપરના વાળ ગણી લ્યો. માછીમારનો જવાબ સાંભળીને આખો દરબાર હસી પડ્યો. રાજા પણ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને સમજાયું કે આ માછીમાર ખૂબ જ હોશિયાર છે. પણ રાજા હજી હાર માનવા તૈયાર નહોતા. તેમણે કહ્યું, અરે માછીમાર, હજી તારી બે શરતો બાકી છે. રાજા વિજયસિંહ માછીમારના બુદ્ધિપૂર્વકના જવાબથી થોડા હેરાન થઈ ગયા, પણ તેમણે હાર ન માની. રાજાએ કહ્યું કે માછીમાર, પેલી શરતનો જવાબ તે આપી દીધો, પણ હજુ બે શરતો બાકી છે. સાંભળ મારી બીજી શરત. મારે એક એવી ટોપલી જોઈએ છે જે રાજ્યની બહાર વહેતી નદીના પ્રવાહને ઉલટો કરી શકે. જો તું આમ ન કરી શકે તો તારી પત્ની મારી રાણી બની જશે. રાજાની આ બીજી શરત સાંભળીને માછીમાર ફરીથી ચિંતામાં પડી ગયો. તે ચૂપચાપ અને દુખી હૈયે પોતાની ઝૂંપડીમાં પાછો ફર્યો. નાગકન્યાએ તેને જોતા જ પૂછ્યું કે સ્વામી, શું વાત છે? રાજાએ કઈ નવી મુસીબત ઊભી કરી છે? માછીમારે તેને બધી વાત કરી.
કે રાજાએ કેવી રીતે એક એવી ટોપલી માંગવાની શરત મૂકી છે જે નદીના પ્રવાહને ઉલટો કરી શકે. હવે બોલ, આવી ટોપલી ક્યાંથી મળશે? એવું લાગે છે કે આપણે આ શરત જીતી નહીં શકીએ. હવે તારે રાજમહેલમાં જવું જ પડશે. માછીમારે હતાશા સાથે કહ્યું. એટલે નાગકન્યાએ હસીને કહ્યું કે સ્વામી, તમે ચિંતા ન કરો, હું આ મુસીબતનો પણ રસ્તો કાઢીશ. આટલું કહીને નાગકન્યા તરત જ સમુદ્ર કિનારે ગઈ. તેણે પોતાના નાગણીના સ્વરૂપમાં પરિવર્તન કર્યું અને નાગલોકમાં તેના પિતા નાગરાજ પાસે પહોંચી. નાગરાજે તેને ફરીથી જોઈ અને પૂછ્યું કે દીકરી, ફરી શું મુશ્કેલી આવી છે? એટલે નાગકન્યાએ રાજા વિજયસિંહની ક્રૂરતા અને તેની નવી શરત વિશે બધું વિસ્તારપૂર્વક સમજાવ્યું. તેણે પોતાના પિતાને કહ્યું કે પિતાજી, તમે પોતે મારા લગ્ન તે માછીમાર સાથે કરાવ્યા છે અને હવે તે મારો પતિ છે. હું તેને ક્યારેય છોડી શકીશ નહીં. પુત્રીની વાત સાંભળીને નાગરાજનું હૃદય પીગળી ગયું. તેમણે કહ્યું કે દીકરી, તું જરાય ચિંતા ન કર. વર્ષો પહેલા ભગવાન શિવે મને એક દિવ્ય ટોપલી ભેટમાં આપી હતી, જે કોઈ પણ વસ્તુનો પ્રવાહ ઉલટો કરી શકે છે. તું એ ટોપલી લઈ જા. તારે ફક્ત તેને નદીમાં નાખવાની છે અને તરત જ પ્રવાહ ઉલટો થઈ જશે. નાગકન્યા ખૂબ જ ખુશ થઈ ગઈ. તે દિવ્ય ટોપલી લઈને પોતાની ઝૂંપડીમાં પાછી ફરી. તેણે પોતાના પતિને ટોપલી આપી અને કહ્યું કે સ્વામી, આ ટોપલીને નદીમાં ફેંકતા જ નદીનો પ્રવાહ ઉલટો થઈ જશે અને તમે રાજાની આ બીજી શરત પણ પૂરી કરી શકશો. બીજા દિવસે માછીમાર ટોપલી લઈને નદીના કિનારે પહોંચ્યો. રાજા અને આખું રાજ્ય આ દ્રશ્ય જોવા માટે ત્યાં એકઠું થયું હતું. રાજાએ માછીમારને પડકાર ફેંકતા કહ્યું કે માછીમાર, હવે તારી ટોપલી નદીમાં ફેંક અને મને બતાવ કે તે પ્રવાહને કેવી રીતે ઉલટો કરે છે. જો તું નિષ્ફળ જઈશ તો તારી પત્ની મારી થઈ જશે. રાજાએ આટલું બોલતા જ માછીમારે પૂરી શ્રદ્ધા સાથે તે ટોપલીને નદીમાં ફેંકી. ટોપલી પાણીમાં પડતા જ ચમત્કાર થયો. નદીનો પ્રવાહ જે દિશામાં વહી રહ્યો હતો તે તરત જ ઉલટી દિશામાં વહેવા લાગ્યો. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. પ્રજાજનોએ માછીમારની જીતની ખુશીમાં તાળીઓ પાડી અને રાજાને કહ્યું કે મહારાજ, માછીમારે પોતાની શરત પૂરી કરી છે, તે જીતી ગયો છે અને તમે હારી ગયા છો. રાજાને પણ ખબર હતી કે આ તેની બીજી હાર છે, પણ તેની પાસે હજુ એક છેલ્લો મોકો બાકી હતો. રાજાએ માછીમાર સામે જોઈને કહ્યું કે સારું, તે બે શરતો પૂરી કરી છે, પણ મારી પાસે હજુ એક છેલ્લી શરત છે. જો તું તે જીતી જઈશ તો તું આ દેશનો રાજા બનીશ, પણ જો હું જીતીશ તો તારે તારી પત્નીને મને સોંપી દેવી પડશે અને આ દેશ છોડીને જવું પડશે. એટલે રાજાએ માછીમારને કહ્યું, મારી ત્રીજી અને છેલ્લી શરત એ છે કે તારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. જે જીતશે તે આ રાજ્યનો રાજા બનશે અને જે હારશે તેને હંમેશા માટે આ દેશ છોડી દેવો પડશે. યુદ્ધની વાત સાંભળીને માછીમાર ગભરાઈ ગયો. તેણે વિચાર્યું, મારી પત્નીની મદદથી હું બે શરતો તો જીતી ગયો, પણ આ ત્રીજી શરત હું કેવી રીતે જીતીશ? રાજા યુદ્ધ કળામાં નિપુણ છે, તેની પાસે વિશાળ સેના છે અને હું તો એક સાદો માછીમાર છું. હું એક ક્ષણ માટે પણ તેની સામે ટકી શકીશ નહીં. ચિંતિત થઈને માછીમાર પોતાની ઝૂંપડીમાં પાછો ફર્યો. નાગકન્યાએ તેને ફરીથી ઉદાસ જોઈને પૂછ્યું કે સ્વામી, રાજાએ હવે કઈ શરત મૂકી છે? એટલે માછીમારે કહ્યું કે પ્રિયે, આ રાજા મારા જીવની પાછળ પડ્યો છે. તેણે મને બે દિવસનો સમય આપ્યો છે અને કહ્યું છે કે ત્રીજા દિવસે મારે તેની સાથે યુદ્ધના મેદાનમાં લડવું પડશે. જે જીતશે તે રાજા બનશે. નાગકન્યાએ તેના પતિને આશ્વાસન આપતા કહ્યું કે ડરો નહીં, જ્યાં સુધી હું તમારી સાથે છું તમારે કોઈનાથી ડરવાની જરૂર નથી. તરત જ નાગકન્યા ફરીથી તેના નાગણીના રૂપમાં પરિવર્તિત થઈ અને નાગલોકમાં તેના પિતા પાસે ગઈ. તેણે આખી વાત કરી કે પિતાજી, મારા પતિને રાજા સામે યુદ્ધ લડવું પડશે. તેને યુદ્ધ કરતા પણ નથી આવડતું. જો તે હારી જશે તો આપણે બધા દુઃખી થઈશું. હું ખૂબ ચિંતામાં છું. પુત્રીની મુસીબત જોઈને નાગરાજે તેને આશ્વાસન આપ્યું અને કહ્યું કે ચિંતા ન કર દીકરી, હું તને એક ચમત્કારિક સાંકળ અને એક લાકડી આપું છું. તેની મદદથી મોટામાં મોટું યુદ્ધ પણ જીતી શકાય છે. નાગરાજે તેની પુત્રીને તે દિવ્ય શસ્ત્રો આપ્યા. નાગકન્યા તે શસ્ત્રો લઈને પોતાના પતિ પાસે આવી અને સમજાવ્યું કે સ્વામી, રાજા કે તેની સેના ભલે ગમે એટલી શક્તિશાળી હોય, તમે આ સાંકળ અને લાકડીથી બધાને હરાવી શકો છો. જ્યારે યુદ્ધ થાય ત્યારે તમારે ફક્ત આ સાંકળને આદેશ આપવાનો છે કે તે દુશ્મનોને બાંધી દે અને પછી આ લાકડીથી તેમના ઉપર પ્રહાર કરવાનો છે. બીજા દિવસે યુદ્ધના મેદાનમાં રાજા અને માછીમાર સામસામે ઊભા રહ્યા. માછીમારના હાથમાં ફક્ત તે ચમત્કારિક સાંકળ અને લાકડી હતી. તેને જોઈને રાજાએ મજાક ઉડાવતા કહ્યું કે માછીમાર, શું તું મને આ લાકડીથી હરાવીશ? તું હજી પણ શાંતિથી તારી પત્ની મને સોંપી દે, હું તને માફ કરી દઈશ. માછીમારે હિંમતથી જવાબ આપ્યો કે મહારાજ, વાતો ન કરો અને લડો. જો યુદ્ધ જીતશો તો જ મારી પત્ની મળશે. જો તમે હારશો તો તમારે આ દેશ છોડી દેવો પડશે. માછીમારના શબ્દો સાંભળીને રાજા ક્રોધિત થયો અને તેણે માછીમાર ઉપર હુમલો કર્યો. પણ માછીમારે તરત જ સાંકળ અને લાકડીનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. માછીમારને યુદ્ધનો કોઈ અનુભવ નહોતો, પણ તે દિવ્ય શસ્ત્રોની મદદથી રાજા ઉપર ભારે પડવા લાગ્યો. જ્યારે રાજાને સમજાયું કે તેની હાર નક્કી છે, ત્યારે તેણે પોતાના સૈનિકોને માછીમારને પકડવા માટે ઇશારો કર્યો. સૈનિકો માછીમાર તરફ આગળ વધ્યા. માછીમારે સાંકળને આદેશ આપ્યો, આ બધા સૈનિકોને પકડી લ્યો. આદેશ મળતા જ સાંકળે બધા સૈનિકોને બાંધી લીધા અને લાકડીએ તેમના ઉપર પ્રહાર કરવાનું શરૂ કર્યું. લાકડીના પ્રહારથી સૈનિકો અને રાજા ઘાયલ થઈ ગયા. અંતે રાજાએ હાર સ્વીકારી લીધી. રાજાએ માછીમારની સામે હાથ જોડીને કહ્યું, હે માછીમાર, મને માફ કરો, હું હાર સ્વીકારું છું. આમ રાજા યુદ્ધ હારી ગયો અને તેને પોતાનું રાજ્ય છોડી દેવું પડ્યું. માછીમાર અને તેની પત્ની નાગકન્યા નવા રાજા અને રાણી બન્યા. તેઓ ખૂબ જ સુખ અને શાંતિથી રાજ્ય ચલાવવા લાગ્યા.